વોકલ ફોર લોકલ અંતર્ગત રાજ્યના હસ્તકલા, હાથશાળ કારીગરોના કૃતિઓના પ્રદર્શન કમ વેચાણ કાર્યક્રમનું સત્યમ શિવમ સુંદરમ ગૃપ દ્વારા શહેરના નવલખી ખાતે તારીખ પાંચથી પંદર માર્ચ સુધીનું ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ આહવાન સાર્થક થઈ રહ્યું છે. ગુજરાતમાં હસ્તકલા, હાથશાળ, ભાતીગળનો વારસો હજી પણ જળવાઈ રહ્યો છે. હાથશાળ, હસ્તકલા, ભાતીગળના કારીગરો દ્વારા તેઓના વિવિધ કૃતિઓનું સર્જન કરી પરંપરાને જીવંત રાખી રહ્યા છે. ગુજરાતમાં એવા કારીગરો તથા કલાઓ છુપાયેલી છે જે બહુ જ જૂજ પ્રમાણમાં બહાર આવી છે. આજે પણ રાજ્યના ઘણા શહેરો તથા ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓ તથા પુરુષ કારીગરો દ્વારા ભાતીગળ, હસ્તકલા, હાથશાળની અવનવી અને આકર્ષક કલાઓનું સર્જન કરવામાં આવે છે. દેશના વડાપ્રધાન વોકલ ફોર લોકલના આહવાન બાદ આ કલાઓ હવે બહાર લોકો સુધી પહોંચી છે અને તેના થકી કારીગરોને આર્થોપાર્જન સાથે સરકાર તરફથી પ્રોત્સાહન મળી રહ્યું છે. ત્યારે શહેરના સત્યમ શિવમ સુંદરમ સમિતિ ગ્રુપ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે દર વર્ષની જેમ વિવિધ શિવોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યની પરંપરા અને કલા કારીગરોને પ્રોત્સાહન મળે, કારીગરોને આર્થોપાર્જન પણ મળી રહે તેવા ઉદ્દેશ સાથે આજે તારીખ પાંચથી પંદર માર્ચ સુધી શહેરના નવલખી મેદાન ખાતે મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવ પ્રદર્શન સહ વેચાણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરાના મેયર પિંકીબેન સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ તથા સ્થાનિક કાઉન્સિલર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રદર્શનીનું રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો હતો.
વડોદરા શહેરમાં મહાશિવરાત્રી પૂર્વે સત્યમ શિવમ સુંદરમ ગ્રુપ દ્વારા ભગવાન શિવજીના પરિવારની શિવ પરિવાર સાથે શિવજી કી સવારીથી લઈ અને અઢળક અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. એમાંના જ એક કાર્યક્રમનું આયોજન એટલે શિવોત્સવ પ્રદર્શન કમ વેચાણનો આ કાર્યક્રમ, જેમાં આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વોકલ ફોર લોકલના સ્વપ્નને પણ સાર્થક કરી શકીએ તેમ અહીં આજે વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે પ્રદર્શન કમ વેચાણનું અહીંયા જે એક્ઝિબિશન હતું તેનું શુભારંભ કરવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ શહેરોમાંથી કારીગરો પોતાના પોતાની બનાવેલી વસ્તુઓ, પોતાની પ્રોડક્ટ લઈ અને અહીં આવ્યા છે. વિવિધ પચાસથી વધારે જેટલા સ્ટોલ અહીંયા લગાવવામાં આવ્યા છે અને અલગ અલગ શહેરોની જે સ્પેશિયાલિટી છે તે બધું એક સ્થળે ઉપલબ્ધ થશે. સાથે સાથે ઘણી વખત જે લોકકલા છે અને લોક સંસ્કૃતિના અનુપમ નમૂના છે, જે બહેનો ઘણી વખત આપણી જે ભારતીય બહેનો છે તો કોઈ કારણસર ઘરની બહાર જઈ શકતી નથી, પરંતુ ચોક્કસ એમને પોતાના ઘરમાં રહીને પણ પરિવારને આર્થિક ટેકો આપવો છે, ત્યારે કદાચ એજ્યુકેશન એટલું બધું ન હોવા છતાં એમની પાસે કલા કૌશલ્ય અને પ્રાવીણ્ય છે, તો આ કલા કૌશલ્ય અને પ્રાવીણ્ય દ્વારા એ ઉત્તમ નમૂનાઓ બનાવી અને આ જે ખરીદનાર છે એને ડાયરેક્ટ આ નમૂનાનું વેચાણ કરી શકે એના માટે પણ એક પ્લેટફોર્મ પૂરું કરવામાં આવે છે. તો ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હું સમગ્ર શહેરના શહેરવાસીઓને ખૂબ ખૂબ શિવરાત્રી નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દસ દિવસ ચાલનારા આ પ્રદર્શન કમ વેચાણના એક્ઝિબિશનમાં ચોક્કસ મુલાકાત લઈએ. સમગ્ર ગુજરાતના વિવિધ શહેરોમાંથી, પછી એ કચ્છના હોય, પાટણના હોય, અમદાવાદ હોય, ભાવનગર હોય કે સુરેન્દ્રનગર હોય. જેમ કે અહીં એક અમદાવાદનો સ્ટોલ છે જ્યાં તોરણ અને વોલપીસ વિવિધ પ્રકારની વસ્તુઓનું વેચાણ થાય છે. મારા દ્વારા એમને પૂછવામાં આવ્યું ત્યારે લગભગ બસોથી ત્રણસો જેટલી બહેનોને એમના દ્વારા મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવે છે. બહેનો એ મટીરિયલ દ્વારા અલગ અલગ તોરણ છે, વોલપીસ છે અને વિવિધ નમૂનાઓ બનાવે અને પછી પાછા એમને એ માટેની મજૂરી આપવામાં આવે છે. એક નમૂનાના પંદરથી વીસ રૂપિયા આપવામાં આવે. રોજે રોજ બેન બસોથી અઢીસો જેટલા નમૂના બનાવી અને ઘેર બેઠા પણ એમની રોજગારીનું આ રીતે નિર્માણ થતું હોય છે. એકબીજાને ઇન્ટરકનેક્ટેડ કહી શકાય કે એક ભારત શ્રેષ્ઠ ભારતનો અર્થ પણ અહીં સાર્થક થાય છે. હું આ બદલ સમગ્ર આ જે એક્ઝિબિશનમાં જે બધા વિવિધ શહેરોમાંથી આવ્યા છે તે સૌ અલગ અલગ શહેરોના આપણા પરિવારજનોને હું શુભેચ્છાઓ પાઠવું છું.